કે નવરાતે હું બધા દાદા બહુ રીમ નોરતા હું માંગડાવાળો થાતો હા હવે દાખલા તરીકે હું માંગડાવાળો થીન ટેજ ઉપર બેઠો ને કદાચ મારા બાપા આવે તે એમ થોડા કે માયા વાડી એમ નહીં ત્યારે તેને મને માંગડાવાળો જ જોવો પડે ત્યારે એનો દીકરો હું ને ત્યારે માંગડાવાળો જ એક પાત્ર ભજવવા વાળા ને જ આવું થઈ જતું હોય તો જેનું પાત્રનું વર્ણન તમે કરી રહ્યા છો તો એને એ જ બોલતો હોય બાકી હું તમે ન બોલી શકીએ ને વ્યાસપીઠ ઉપર આવ્યા પછી વાત પૂરી થઈ જાય તો એક એક માંગડા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી ને પૂછેલું બાપુ ભૂપેન્દ્રભાઈ અત્યારે ઘણા કલાકારો બધા અમારા માટે કોઈ બોલવું નથી પણ તમે જે પાત્રો ભજવા એ પાત્રોમાં એવું ના લાગતું કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એનો અભિનય કરી રહ્યા છે એ પાત્ર જ લાગે માંગડા તો માંગડા જ વાળો રા નવગણ દાદા ફિલ્મ બહાર પડ્યું એમાં રા નવગણ પોતે થયા અને એ પછી ગુજરાતના એ મંત્રી બને એક ખાતાના અને અમારા આયરના નિહાળા ગાંડીગીરમાં નીકળ્યા એ અમારી આયરની બાયુને એ ખબર નહોતી બાપુ કે આ ઉપેન્દ્ર ત્રિવેદી છે એ રા નવગણ સમજીને દુઃખના લીધા હતા કે રા નવગણ અમારે નિહળ્યા આવ્યો છે આ હકીકત ઘટના ઘટેલ એટલે મારા ઘરે અમે ઉપેન્દ્રભાઈ બેઠેલા જમતા જમતા જ વાત થઈ પછી તો જમવાનું દાદા અટકી ગયું ઘડી માણસ ની આંખમાં બધા ભૂત મને હોવા નથી દેતા ઉપેન્દ્ર ની અંદર એટલા બધા જે રમે છે કારણ મને કે એટલું જ હું જેનું પાત્ર લેતો એનું એક મહિનો અનુષ્ઠાન કરતો હું માંગડા વાળો બન્યો ત્યારે ધાતરવડી માં આવીને એક મહિનો મેં અનુષ્ઠાન કર્યું કે હે વીર માંગડા તારે કહેવાનું બાકી રહી ગયો મારા શરીરમાં પરકાયા પ્રવેશ કરીને તારું પાત્ર તું પૂરું કરજે અને પછી મને હોસ્પિટલ માં હો ગોઠણના દુખાવા પણ જયારે પાત્ર આવે ત્યારે હું ઘોડા ઉપર કેમ ચડતો એક પણ મારા પાત્રમાં માં ડમી નથી કર્યું ઉપેન્દ્ર ત્રવી જેટલું થયું એ જ કર્યું છે ડમી નથી લીધો મેં મારા કેવાનો મતલબ કે એકવાર જે વસ્તુ બની જાય એ એ પછી એના ઉપર છોડી જાય પૂરું એને જ કરવું પડે તે તો ની કહેવત છે નળના ગાડા નળમાં નથી રહેતા બાપુ બાપુ એમ ને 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 ગુરુ છોડી છોડી બોલો અને હવે તો તો કેવું દાદા ખબર અમારું કીધું કીધું તમે તમે કરો અમારા માટે હારા એવું થઈ ગયું એનું કીધું કરે ને તો જ બાપુ હારા ને કરે બાપુ અમે આ વખતે ગયા હતા બોલાવ્યા ભાઈ નહીં બોલ એટલે બાપુ તને બોલાવા ટુ બાપુ ભાઈ છે નરું સત્ય કહું કઈ વ્યવસ્થા કરી જ નહીં વ્યવસ્થા વ્યવસ્થા ને જો વ્યવહાર માનતા હો વ્યવહાર તો જીવન જીવવું એ જ વ્યવહાર છે વ્યવસ્થા વ્યવહાર નથી ભલા ક્યાં બેઠા કઈ જગ્યાએ બેઠા કેમ બોલાય નહીં એક એક સરળ જીવાય જાય લહેર આવી જાય હું બીજી વાત એ કહું કે આ આનંદ છે ને એ અંદરથી જ આવે છે અને એ કૃપા હોય તો જ આનંદ આવે આ જો ની શાંતિ શાંતિ જોતી હોય તો કઈ ઇન્જેક્શન ના કહેવાય અમને અમારે શાંતિ લેવી છે તો એ ડોક્ટર ક્યાં મળે એ ડોક્ટર સદગુરુ સિવાય બીજો કોઈ ડોક્ટર નથી ચિતની શાંતિ દિલની દાતારી અંદરથી તો જ્યાં દાન લખાવું હોય એ તો અંદરથી ઊબળકો આવે તો જ નહીં તરકે અમારી પાસે કરોડો રૂપિયા છે પણ દાન એક ઇન્જેક્શન ગયો અમે દાતાર બની જાય ઢીલું પડી જાય હું તો તારું દેવાનું અને મને ખરેખર બે ત્રણ વખતે એમાં ડૉક્ટરને ભગવાન બાપુ બહુ ગમે મને ડૉક્ટર ને ભગવાન બેનું ધ્યાન રાખવાનું જો ભગવાનની કફા મરજી થાય તો ડૉક્ટર પાસે મોકલી દે અને ડૉક્ટરની કફા મરજી થાય હકીકત અને આપણે તો એટલું જ કહી કે ડોક્ટર ને આપણે નો ગોતવા પડે ને પોલીસ આપણને નો ગોતે આમ થી ઉજળું જીવન એક હોતું જ નથી ભલા આપણી તંદુરસ્તી સારી હોય ને આપણો વ્યવહાર સારો હોય એ આ બધું સારું કરવા માટે જ ગુરુ ની જરૂર પડે બાકી બીજા એકે કામમાં ગુરુ ની જરૂર નથી પડતી અને એટલા જ કામમાં રેડી થઈ જાય પછી બીજા કામમાં આપણે બીજી કઈ જરૂર નથી પડતી અને હારા શિષ્યો મળે તો ગુરુ માં મજા આવે ને શેલાઈ હારા આપડે એમ કે વાઈડ વગર વેલો નો સડે પણ એ તો વેલા વગર ની વાઈડ ભૂંડીયું લાગે હો પછી વેલાય હારા જોવે હા પછી ઈ પરબળીયા ના હાવ થાય બકરું નો ખાય એમ મેલ નો આવે એમ હ અને જ આ એમાંય આ દાંપત્ય જીવન આપણા આ પેહલો પેલો આશ્રમ જ બાપુ ગ્રસ્થ આશ્રમ કીધો ને આશ્રમ છે એમાં ગ્રસ્ત આશ્રમને પહેલું સ્થાન આપ્યું શું કામ એ તો હવે કાંઈ આ ઘર કઈ નાની તો હવે બધી ફેરિયું થઈ નહી હવાર નો પોર થાય એક વાત એ હતી હો બાપુ ગામડું આમાં ગામડું ગાંજ્યા કરતું હતું બાપુ દીવ ન ઉગ્યો દીવ ઉગ્યો હોય તો ગામના ઠાકર મંદિરના પૂજારી ઠાકર જેની દયા પ્રભુ ની કરી તગવાર બાપા એક જાય તો ત્યાં વળી રામ એમ કહેવાય શિવજી મંદિર ના પૂજારી આવે એ ત્રણ આવી રહ્યા હોય રોટલા થવાનું બાકી હોય ત્યાં વળી બીજો કોઈ રામણા થાવ લઈને આવ્યો હોય આ બને તે ગાળે તારી ઝૂપ અહીંયા ને થોડુંક દઈ રહી ગુબા ગુબા વાત દે તારું બાજ

એક રાહડામાં એક રાહડામાં ત્રણ રાહડા એક ભાઈ મને કહેતા ને મને કે આ બધા કપાસમાં બધે રોગશાળો આવી ગયો ને બાજરામાં રોગશાળો મેં કીધું હવ ના ભાગનું હવ લઈ જાય ને ઓલા પેલા એટલું એટલું દેતા થાય રોગશાળો નહોતો આવ અરે બાપુ આમ સાધુ બ્રાહ્મણ માટે સીધું તૈયાર થતું હતું એ ઘરની ગાયના ઘીનો એમ કહેવાય કળશો ફીર્યો હોય ઘરના શેરડીના વાળનો ગોળ આમાં માથે રૂમાલ મૂક્યો હોય ને તો રૂમાલની બાર એ સીધાનું તેજ આવતું અને અત્યારે આમ જોઈએ ને તો અહીં ઊંડા કમામ પાણી તબકત તેલ મૂક્યું હોય અમે ગોળદાદા ને સીધું દે સીધું કે વાકુ અને પાછા વાતો કરે તમારે કમામ પાણી છે હોય ક્યાંથી ત્યાં જ તળિયું દેખાડી દીધું આનું ક્યાં એડવર્ટાઈઝ કરવા નથી જતા કે જો તમે અમારે મુખેલી ભાગવત સાંભળશો તો બોતેર પિતૃ તમારા જશે એની અમે ગેરંટી આપીએ છીએ એકસો આઠ પિતૃ માટે તમારે કરવો હોય તો આગળનું બીજું પાનું ફેર એવું નહીં નહીં આંગળી બોલી નથી ને બેડો પાર થયો નથી સુકામ કારણ કે આ વસ્તુ જયારે થાય છે ત્યારે આવી એક વાત તો એ છે કે ભગવાનનું વાનમય સ્વરૂપ જ પોતે ભાગવત છે